નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતના સરથાણા વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના બૂટની ચોરીની ઘટના સામે આવી છે. સુરત શહેરના વિસ્તારોમાં ચોરીની ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે તાજેતરમાં સરથાણા વિસ્તારમાં આવેલ એક રહેણાંક વિસ્તારમાંથી એક અજાણ્યા શખ્સે અંદાજિત રૂપિયા 60,000ની કિંમતના બ્રાન્ડેડ બૂટ ચોરી લીધાની ઘટના સામે આવી છે. ચોરીની આ ઘટનાને લઈ ઇમારત પર લાગેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ રીતે કેદ થયો હતો. તેમાં શંકાસ્પદ શખ્સ બૂટ લઈ જતો હોય તેવું દેખાઈ આવતું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ઘટના બાદ ભોગ બનેલ વ્યક્તિએ તાત્કાલિક સરથાણા પોલીસ મથકનો સંપર્ક કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરીની ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને આરોપી સુધી પહોંચવા માટે તકેદારીપૂર્વક કાર્યવાહી કરી રહી છે. સરથાણા પોલીસે વિસ્તારના અન્ય સીસીટીવી ફૂટેજ તથા સાક્ષીઓના નિવેદનોના આધારે તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા શંકાસ્પદ વ્યક્તિની ઓળખ કરવા માટે જાહેરમાં પણ અપીલ કરવામાં આવી છે કે જો કોઈએ તેને ઓળખ્યો હોય અથવા ચોરી સંદર્ભે કોઈ માહિતી હોય તો આગળ આવી મદદ કરે, જેથી આરોપી સુધી પહોંચી શકાય.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના હીરાબાગ પોલીસ ચોકી ખાતે પૈસાની લેતી દેતી સંબંધિત એક અરજી મામલે રૂપિયા 63,000ની લાંચ સ્વીકારતા મહિલા પીએસઆઈ, એએસઆઈ અને એક ખાનગી વ્યક્તિને એસીબીએ ઝડપી લીધા હતા. આ ઘટનાની પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. આ સમગ્ર પ્રકરણમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ પૈસાની લેતી દેતી બાબતે કરવામાં આવેલી એક અરજી સંબંધિત આ સમગ્ર મામલો છે. આ અરજીની તપાસ મહિલા પીએસઆઈ મધુ રબારી કરી રહ્યા હતા અને તેમના રાઇટર તરીકે એએસઆઈ નવનીત કુમાર જેઠવા ફરજ બજાવતો હતો. ફરિયાદી વિરુદ્ધ થયેલી આ અરજીના મામલે કાયદેસરની કાર્યવાહીનું દબાણ ઓછું કરવા માટે પીએસઆઈ મધુ રબારી દ્વારા ફરિયાદી પાસેથી રૂપિયા 63,000ની લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદી આટલી મોટી રકમની લાંચ તરીકે આપવા માંગતા ન હોવાથી તેમને સમગ્ર બાબત અંગે સુરત એસીબીનો સંપર્ક સાધીને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીની ફરિયાદના આધારે એસીબી દ્વારા એક છટકું ગોઠવવામાં આવ્યું હતું. વડોદરા એસીબીની ટીમે સુરત ખાતે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારની હીરાબાગ પોલીસ ચોકી નજીક વોચ ગોઠવી હતી. યોજના મુજબ પીએસઆઈ વતી લાંચની રકમ સ્વીકારવા આવેલા ખાનગી વ્યક્તિ માનસિંહ સિસોદિયાને ફરિયાદી પાસેથી રૂપિયા 63,000ની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. એસીબીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન માનસિંહ સિસોદિયાએ આ લાંચની રકમ પીએસઆઈ મધુ રબારી અને એએસઆઈ નવનીત જેઠવા વતી સ્વીકારી હોવાનું જણાવ્યું હતું. તેના નિવેદનના આધારે એસીબી દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી મહિલા પીએસઆઈ મધુ રબારી, એએસઆઈ નવનીત કુમાર તેમજ ખાનગી વ્યક્તિ માનસિંહ સિસોદિયા આમ ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હાલ એસીબી દ્વારા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ પોલીસ ચોકીમાં જ પોલીસ અધિકારીઓ લાંચ લેતા ઝડપાતા પોલીસ વિભાગની છબી ખરદાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે અને આ ઘટના શહેરભરમાં ચર્ચાનો વિષય બની છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતમાં 6 વર્ષની બાળકી સાથે છેડતી થઈ હોવાની વાત સામે આવી છે, જેમાં લોટ લેવા ગયેલ બાળકી સાથે દુકાનદારે છેડતી કરી હતી અને દુકાનદારે છેડતી બાદ બાળકીને ધમકી આપી હતી કે કોઈને આ વાતની જાણકારી આપતી નહીં, પરંતુ બાળકીએ સમગ્ર હકીકત માતાને જણાવી હતી અને પોલીસે છેડતીખોર અજીત ગુપ્તાની ધરપકડ કરી છે. આ નરાધમના અશ્લીલ વર્તનથી બાળકી એટલી ભયભીત થઈ ગઈ હતી કે ત્યાંથી તરત ઘર પર પાછી દોડી આવી હતી, જ્યાં તેને આ ઘટના પોતાની માતાને જણાવી હતી. પુત્રીની આ આપવીતી સાંભળી માતા પણ સ્તબ્ધ રહી ગઈ હતી. આ અંગે તાત્કાલિક ગભરાયેલા માતા પિતાએ ભેસ્તાન પોલીસ મથકે દોડી જઈને આરોપી વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો નોંધી તપાસની દિશામાં કાર્યવાહી શરૂ કરી હતી. ભેસ્તાનમાં અનાજ દળવાની ગંદી ચલાવતા યુપી વાસીની દુકાને લોટ લેવા ગયેલી 7 વર્ષની બાળાને કોઈને કાંઈ કહેતી નહીં કહી બાળાનું ટી શર્ટ ઊંચું કરી પેટ અને છાતીના ભાગે હાથ ફેરવી અડપલા કરવામાં આવ્યા હતા. વળી ગાઢ ચુંબન કરવા કહેનારા ગંતી ચલાવતા યુવક અજીત ગુપ્તાની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પ્રધાનમંત્રીએ લોકાર્પણ કર્યા બાદ પ્રથમ વખત આઈએનએસ સુરત જહાજ ગુજરાતમાં આવ્યું છે. આ ઉપરાંત આઈએનએસ સુરત 2 દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે. યુદ્ધની તણાવભરી સ્થિતિ વચ્ચે ભારતની આઈએનએસ સુરતની તાકાત લોકોને બતાવવા સુરત લાવવામાં આવ્યું છે. મિસાઇલો સાથેનું અદ્યતન ટેકનોલોજી સાથેનું જહાજ કોઈપણ યુદ્ધમાં ટકરાવવા સજ્જ છે. યુદ્ધની સ્થિતિમાં તે ભારત પણ સંપૂર્ણ તૈયારી સાથે દુશ્મનોને સંદેશો પહોંચાડી રહ્યો છે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે ગુજરાત સ્થાપના દિવસ પર ઇન્ડિયન નેવીનું આઈએનએસ સુરત યુદ્ધ જહાજ સુરતના હજીરા પોર્ટ પર પહોંચ્યું હતું. તેમજ આઈએનએસ સુરતને હજીરામાં તૈનાત કરવામાં આવી શકે છે. આઈએનએસ સુરત 7400 ટન વજનનું છે. આઈએનએસ સુરતની લંબાઈ 164 મીટર છે. આ ઉપરાંત તે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે. તેમજ આઈએનએસ સુરત અત્યાધુનિક સુરક્ષાથી સજ્જ છે. દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની વિનંતી પર નેવીએ આઈએનએસ સુરતને મોકલ્યું છે. INS Surat carrier task force surface action groups search and attack units તરીકે કામ કરી શકે છે. આઈએનએસ સુરત પરથી બરાક 8 બ્રહ્મોસ મિસાઇલથી હુમલો કરી શકાય છે. એન્ટી સબમરીન રોકેટ વોરફેર માટે 553 મીમી ચાર ટોર્પિડો ટ્યુબ્સ તૈનાત કરી શકાય છે. એન્ટી સબમરીન રોકેટ લોન્ચર, તોપ સહિતના હથિયારો પણ તેમાં તૈનાત કરવામાં આવ્યા છે. 2 RBU 60,000 anti submarine rocket launchers પણ તેના પર તૈનાત કરવામાં આવ્યા છે. જહાજ પર ચાર ઇન્ટરસેપ્ટર બોટની સાથે 50 અધિકારી, 250 નૌસૈનિક રહી શકે છે. યુદ્ધ જહાજ દરિયામાં 45 દિવસ સુધી રહી શકે છે. જળશક્તિ મંત્રી સી આર પાટીલ આઈએનએસ સુરતને આવકાર્યું હતું. રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા, સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના સ્થાપના દિવસે આઈએનએસ સુરત પહોંચ્યું હતું. સુરત દેશનું એકમાત્ર શહેર છે જેનું નામ ઇન્ડિયન નેવીના શિપને અપાયું છે. આ ઉપરાંત સાઉથ ગુજરાત ઓફ કોમર્સની વિનંતીને ધ્યાને રાખી આ જહાજને સુરત લાવવામાં આવ્યું છે. સ્વદેશમાં નિર્મિત આઈએનએસ સુરત દ્વારા અરબી સમુદ્રની સપાટીથી હવામાં ઝડપથી ઉડતા ટાર્ગેટને તોડી પાડવાની ક્ષમતાઓનું પરીક્ષણ કર્યું હતું. ભારત નેવીના destroyer same surface to air મિસાઇલથી લક્ષ્યને વીંધવાનું સફળ પરીક્ષણ પાર પાડ્યું હતું. મુંબઈમાં મઝગાંવ ડોકમાં બંધાયેલું આઈએનએસ સુરત નૌકાદળનું સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલથી સજ્જ ડિસ્ટ્રોયર શિપ છે, જેમાં 4 મહિના પહેલા જ નેવીના કાફલા સામેલ કરવામાં આવેલું છે. આ યુદ્ધ જહાજ દુશ્મન દેશના કોઈપણ પડકારને પહોંચી વળવા માટે અત્યાધુનિક ટેકનોલોજી અને મિસાઇલોથી સજ્જ છે.
कमान अधिकारी हूँ भारतीय नौसेना पोत सूरत का और आज इससे बड़े गर्व की बात क्या हो सकती है कि मैं जो नौसेना का जो लेटेस्ट जहाज़ है और मैं कहूँगा बेस्ट जहाज़ है, उसको मैं सूरत शहर में लेके आया हूँ। तो जैसे आप सूरत में सूरतवासी होते हैं, सूरती कहते हैं, हम भी अपने आप को सूरती कहते हैं इस जहाज़ में। और हमारे सारे लोग अभी तैयार हैं कि जहाज़ पे आएँ। और जिस हिसाब से हमारा welcome हुआ है, दोनों member of parliament, honourable member of parliament jetty पे खड़े हैं इतनी गर्मी में, मैं तो दाद देता हूँ उनकी। एंड we बहुत बहुत गर्व की फीलिंग है मेरे लिए।
सर, इस जहाज की खासियत क्या है, थोड़ा सा ये डिस्क्राइब।
ये जहाज़ भारतीय नौसेना का डिस्ट्रॉयर श्रृंखला में आता है, जिसका जो मल्टी मिशन के लिए होता है, चाहे जो हमारा टारगेट हो, चाहे पनडुब्बी हो या दुश्मन का जहाज़ हो या दुश्मन का एयरक्राफ्ट हो, उन सबको ये इसमें इतनी क्षमता है कि उन सबको टारगेट कर सकता है, प्लस हेलीकॉप्टर्स कैरी करता है। तो
क्या इस जहाज के टक्कर?
बॉर्डर पे तनाव है और सूरत में सेलिब्रेशन है, क्या मैसेज है इससे?
I think आज बात करने का मौका है सिर्फ कि आईएनएस सूरत सूरत जहाज़ में आया है, सूरत एट सूरत। और बाकी बाहर जो भी हो रहा है होता रहेगा, उसमें I mean हमारा ध्यान नहीं है। हमारा ध्यान है कि आज सूरत वासियों के लिए अपने जहाज़ को खुला रखें ताकि वो आके देखें। और भारतीय नौसेना ने ये रियलाइज़ किया कि जो मैरीटाइम लेगेसी है सूरत शहर की, पहले सारा ट्रेड भारत का यहीं से होता था, पहले जो हमारे जहाज़ बनते थे वो यहाँ से बनते थे। So we just want to honour the legacy. और आज के दौर में जो सूरत है, इतना प्रोग्रेसिव शहर है, smart city, diamond city, textiles, जो लोग हैं वो एंटरप्रेन्योर्स हैं, उनमें जो एटीट्यूड है उसी को हम सब ट्राई करते हैं कि हम भी ऐसी क्वालिटीज़ अपने में रखें। और हमारा भारतीय नौसेना पोत जो सूरत है वो भी स्मार्ट शिप और अच्छा जहाज़, क्लीन शिप।
शौर्य जी, कितने लोग को ये लेके चल सकता है और कितनी दूरी तक मिसाइल्स और दूसरी चीज़ फायर?
तकरीबन 300 लोग के साथ हम जाते हैं, दैट हमारा वो क्रू कॉम्प्लीमेंट है। बट जब हमारे पास एडिशनल हेलीकॉप्टर्स आ जाते हैं और हम फ्लैगशिप भी हैं, जब हमारे कमान अधिकारी हैं जो झंडा अधिकारी पश्चिमी बेड़े के, वो भी हमारे ऊपर आते हैं तो 50 के करीब लोग और बढ़ जाते हैं। और मिसाइल्स की बहुत ज़्यादा रेंज है, मतलब जितनी ज़रूरत है उससे ज़्यादा है, <laughs> इतना बोलूँगा।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
સુરતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. શિક્ષક અને વિદ્યાર્થીના સંબંધને લાંછન લગાવતા કિસ્સાએ સુરતમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે.
ત્યારે સુરતમાં 23 વર્ષીય શિક્ષિકા અને 13 વર્ષીય વિદ્યાર્થીના મામલે વધુ એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. 13 વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરી જનાર 23 વર્ષીય શિક્ષિકાની મેડિકલ તપાસમાં તેને 5 માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો છે. બીજી તરફ શિક્ષિકાએ આ ગર્ભ તેની સાથે ભાગેલા વિદ્યાર્થીનો હોવાનો ખુલાસો કરતા હાલ પોલીસ પણ ચકરાવે ચડી છે અને હવે શિક્ષિકાના ગર્ભમાં રહેલ બાળકનો પિતા જાણવા માટે વિદ્યાર્થી અને શિક્ષિકાનો ડીએનએ ટેસ્ટ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના પુનાગામ વિસ્તારમાંથી લાપતા થયેલા 13 વર્ષીય વિદ્યાર્થી અને તેની 23 વર્ષીય શિક્ષિકા આખરે 4.5 દિવસ બાદ પોલીસના હાથે પકડાઈ ગયા છે. સુરતમાં વિદ્યાર્થીના અપહરણમાં મોટો વળાંક સામે આવ્યો છે, જેમાં 13 વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરનારી શિક્ષિકા ગર્ભવતી હોવાનો ખુલાસો થતા ચકચાર મચી છે. તે સિવાય ગર્ભ સગીર વિદ્યાર્થીનો હોવાનો શિક્ષિકાએ દાવો કરતા ખળભળાટ મચી ગયો છે. પોલીસે શિક્ષિકાના ગર્ભમાં રહેલા બાળકના પિતા નક્કી કરવા ડીએનએ ટેસ્ટ માટેની તજવીજ હાથ ધરી છે. જો કે બંનેના મેડિકલ રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. તો બીજી તરફ શિક્ષિકાને 5 માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો છે, ત્યારે પોલીસે શિક્ષિકાને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મહત્વનું છે કે શિક્ષિકાના ઘરે ટ્યુશન આવતા વિદ્યાર્થી સાથે ઘરે જ શરીર સંબંધ બાંધ્યા હતા, તેમજ સુરતથી ભાગીને વડોદરાની હોટલમાં પણ રાત્રે શરીર સંબંધ બાંધ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું છે કે શિક્ષિકાના નિવેદનમાં જાણવા મળ્યું કે શિક્ષિકા દ્વારા આ વિદ્યાર્થીનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું. હાલ તો આ નિવેદનને આધારે વિદ્યાર્થી અને શિક્ષિકાનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ પોક્સો અને બીએનએસએસ કલમ 127 એડ કરી વધુ તપાસ ચાલી રહી છે. સુરતના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 25 એપ્રિલના રોજ 13 વર્ષના વિદ્યાર્થીનું અપહરણ તેને અભ્યાસ કરાવતી 23 વર્ષીય શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યું હોવાની પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પુણા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને 13 વર્ષીય વિદ્યાર્થીને લઈને ભાગી ગયેલી શિક્ષિકા માનસી નાઈની ધરપકડ કરવામાં આવી. પુણા પોલીસની ટીમ દ્વારા શિક્ષિકા અને વિદ્યાર્થીને સુરત લાવવામાં આવ્યા અને ત્યારબાદ વિદ્યાર્થીને પોતાના પરિવારને સોંપવામાં આવ્યો. વિદ્યાર્થી સુરક્ષિત મળતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો. તો બીજી તરફ પુણા પોલીસ દ્વારા શિક્ષિકા માનસી નાઈની પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછમાં સામે આવ્યું કે શિક્ષિકા પુના ગામની હિન્દી વિદ્યાલયમાં બાળકોને અભ્યાસ કરાવતી હતી અને વિદ્યાર્થી પણ આ જ શાળામાં શિક્ષિકા તરીકે અભ્યાસ કરતો હતો અને વિદ્યાર્થી શિક્ષિકા પાસે ટ્યુશન લેવા આવતો હતો. છેલ્લા 3 વર્ષથી તે આ શિક્ષિકા પાસે ટ્યુશન લઈ રહ્યો હતો. છેલ્લા ઘણા સમયથી શિક્ષિકા પાસે વિદ્યાર્થી અભ્યાસ કરતો હોવાને લઈ બંને વચ્ચે બોન્ડિંગ પણ બની ગયું હતું. હિન્દી વિદ્યાલયમાં શિક્ષિકા તરીકે કામ કરતી માનસી 2 વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરતી હતી. 21 એપ્રિલના રોજ કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હતો. ત્યારબાદ તેને ભાગવાનો પ્લાન બનાવ્યો. નવી સ્કૂલ બેગની ખરીદી પણ કરી હતી અને એક નવું સિમ કાર્ડ પણ ખરીદી લીધું હતું. ત્યારબાદ વિદ્યાર્થીને બપોર વચ્ચે નીચે રમવા માટે કહ્યું હતું. ત્યારબાદ શિક્ષિકા સોસાયટીમાં નીચે આવીને રમી રહેલા વિદ્યાર્થી સાથે ફરાર થઈ ગઈ હતી. પોલીસ શિક્ષિકાની ધરપકડ કરી તપાસ દરમિયાન શિક્ષિકાને 5 માસનો ગર્ભ હોવાનું જણાતા પોલીસે વિદ્યાર્થી અને શિક્ષિકાના ડીએનએ ટેસ્ટ કરવાની તજવીજ હાથ ધરી છે. હાલ સમગ્ર મામલે શું છે હકીકત એ ડીએનએ ટેસ્ટના રિપોર્ટ બાદ જ સામે આવશે.
જી સર, એક ફરિયાદ નોંધાઈ છે જેમાં ખાસ કરીને જે શિક્ષિકા છે તે પ્રેગ્નન્ટ હોવાનું બહાર આવ્યું છે, શું છે વિગત?
પુણા પોલીસ સ્ટેશનમાં જે અપહરણની ઘટના બની હતી એમાં જે વ્યક્તિ છે આરોપી, એના સ્ટુડન્ટ સાથે એનું અપહરણ કરીને જતા રહ્યા હતા. એ બાબતને લઈ પોલીસે તપાસ કરી હતી, ગુનો નોંધીને અને એમની ધરપકડ કરી હતી. આ ઘટનામાં બંનેનું મેડિકલ કરાવવામાં આવ્યું છે. મેડિકલ દરમિયાન એ જાણવા મળ્યું છે કે જે આરોપી છે એ 4.5થી 5 મહિનાનું એમને પ્રેગ્નન્સી છે. આ બાબતને લઈ પોલીસે જે એવિડન્સ છે એ ભેગા કર્યા છે. ઉપરાંત આ પ્રેગ્નન્સી માટેનું જે અમારે જે કાર્યવાહી કરવાની હોય છે એ પણ કરી છે. જે આરોપી છે એની બીજું રીતના પણ જે મેડિકલ કરાવવાનું એ પણ કરાવ્યું છે અને આને સંબંધિત જે પણ એવિડન્સ છે બધા ભેગા કરી રહ્યા છે.
સર, આમાં જે આરોપી છે એમાં ડીએનએ કોઈ ટેસ્ટ કરવામાં આવશે હવે?
તમામ બાબતે એકવાર વેરિફિકેશન ચોક્કસ કરવામાં આવશે, કોણ એનો પિતા છે અથવા એના બાયોલોજીકલ ફાધર માટેનું, અને આ ઉપરાંત આ ઘટનામાં આ લોકો સિવાય અન્ય કોઈ સામેલ છે કે નહીં એની પણ તપાસ ચાલુ છે.
સર, હાલ શિક્ષિકાનું શું કહેવું છે, આ ગર્ભ કોનું છે?
અત્યારે જે બાબત સામે આવી છે આ બંને વચ્ચેની ઘટના સામે આવી છે. આ ઉપરાંત અન્ય અમે મોબાઈલ નંબર પર ચેક કરી રહ્યા છીએ કે આમાં કોણ કોણ હોય અન્ય સામેલ હોય છે.
પોલીસે શું ગુનો નોંધ્યો છે?
પોલીસે શરૂઆતમાં અપહરણનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ આ જે મેડિકલ એવિડન્સીસ સામે આવ્યા એટલે પોલીસે પોક્સોની કલમો એડ કરી છે કે જેમાં નાના બાળક સાથે દુષ્કૃત્ય કરવામાં આવે એ પ્રકારનું તમામ કલમો એડ કરવામાં આવી છે.